લોકોએ એવું પણ કીધું, ભાઈ તમારા છોકરા હવે પાછા ન આવે, કારણ કે વર્ષોથી લોકોએ જોયું છે કે જે લોકોના છોકરા ફોરેન જતા રહ્યા હોય એ પાછા ના આવે. કેમ છો મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. અને બધા લોકોનો એક જ સવાલ છે કે રોમલભાઈ તમે કેમ પાછા ઇન્ડિયા આવ્યા? તો ઇન્ડિયા આવવાનું કારણ તો તમને લોકોને જણાવી દઈશ, પણ એક બીજી વાત કરું કે ભાઈ ઘણા લોકોને એવું છે મારી જેમ આવવું છે પણ આવી નથી શકતા. શું કામ? તો કે સમાજની બીકે ઇન્ડિયા ગમે ત્યાં હોય, કેનેડા હોય, અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, ઘણા લોકોને આવવું છે પણ સમાજની બીકે નથી આવી શકતા. પણ જો એમના ફેમિલીનો સપોર્ટ હોય ને તો એ વ્યક્તિ આવી શકે ને કંઈક કરી શકે. કારણ કે ત્યાં બધા જેટલા લોકો જાય છે એ બધા માટે બધી વસ્તુ ઓકે નથી હોતી. મેં ઘણા બધાને જોયું છે કે રિટર્ન આવ્યા છે. હવે મારી કંઈક વાત એવી હતી કે આજથી ત્રણ વર્ષ પહેલાં હું London ગયો. હું ગયો તો મારા ફેમિલીનું સપનું પૂરું કરવા, કારણ કે મારે મને બહુ નહોતી ઈચ્છા, મારા ફાધરને બહુ ઈચ્છા હતી કે એ હેન્ડીકેપ હતા તો એમના યંગ ટાઈમે એ નહોતા જઈ શક્યા, તો મને કે બટા તું જા તો મારો વારો આવે. તો અમે એવું પ્લાન કર્યું, બે ત્રણ જણાને પૂછ્યું તો એ લોકોએ એવું પણ સજેસ્ટ કર્યું કે ભાઈ તમે લોકો ફરવા જતા રહ્યો તો તમને, પણ હું તમને કહું કે તમે ફરવા ગયા હો અને એક રિયલ લાઈફમાં રહેવા ગયા હો એમાં આસમાન જમીનનો ફરક હોય કે તમે એક મહિનો રેન્ટનું મકાન રાખો એમાં કઈ રીતે રહ્યો અને એક તમે હોટલમાં જઈને કઈ રીતે રહો એમાં બહુ બધો અનુભવ અલગ અલગ થાય. એની માટે હું ત્રણ વર્ષ એ એટલે ગુજરાતીમાં આપણે એવી કહેવત છે કે એક હજાર દિવસ પૂરા કરીએ ને તો પછી ખબર પડે. તો હું મારા ફાઇનલી એક હજાર દિવસ તો મેં લંડનમાં પૂરા કરી દીધા ને પછી હું ઇન્ડિયા આવી ગયો. હવે ઇન્ડિયા આવવાનું મેઇન કારણ એ હતું કે મારા ફેમિલી, મારા મમ્મી પપ્પા હેન્ડીકેપ છે તો એ લોકોને થોડોક પ્રોબ્લેમ થતો હતો હવે એજના લીધે, કે એમને ઘરે નહોતું ગમતું, એકલા પડતા હતા અને બીજા ઘણા બધા પ્રોબ્લેમ હતા. એના માટે હું મારી લંડનની લાઈફ છોડીને અહીંયા આવ્યો છું. હવે આ ડિસિઝન મેં સારું કર્યું કે ખોટું કર્યું એ તમે મને કોમેન્ટ કરીને કહેજો. ઘણા બધાને આવવું છે પણ નથી આવી શકતા. ઘણા બધા લોકો એવું પણ કહે છે કે રોમલભાઈ વિઝા ન થયા કે શું પ્રોબ્લેમ આવ્યો. ભાઈ એવું કંઈ નથી મારી માટે, મારે મારી પાસે વિઝા પણ હજુ નેક્સ્ટ યર સુધીના છે. તો એક વર્ષ પહેલાં હું અહીંયા લંડનથી ઇન્ડિયા આવી ગયો છું અને હવે હું પરમનન્ટ નથી જવાનો. અને ઘણા લોકો એવું પણ કહે છે કે ભાઈ રોમલભાઈ વિઝાનો કોન્ટેક્ટ, તો એની માટે ભાઈ સોરી, કારણ કે હું એવું છે કે હું તમને કંઈક હેલ્પ કરું અને તમારા વિઝા ત્યાં થઈ ગયા અને પછીથી કંઈક પ્રોબ્લેમ આવ્યો તો તમે મને જ કહેવાના છો. એના માટે હું નથી એ હેલ્પ કરતો કે કોઈના વિઝા કરાવી દઉં. મારી પાસે તો મારી પાસે ઓપ્શન હતો કે હું મારી સારી એવી લંડનની જોબ છોડીને આવ્યો. જોબ છોડીને એટલા માટે આવ્યો કે મેં પહેલેથી બિઝનેસ કરેલો છે અને મેં ખાલી ત્રણ વર્ષ માટે જ તે મારી લાઈફમાં મેં જોબ કરી, તો એનો અનુભવ આખો અલગ હતો કે મારા ફાધરે મને સજેશન કર્યું કે તું જોબ કર તો તને ખ્યાલ આવે કે ભાઈ કઈ રીતે બધું છે હું નહીં. એ માટે ત્યાં ગયા હોય તો જોબ તો કરવી પડે. ત્યાંય નાના મોટા બિઝનેસ કર્યા, એમાંય તે થોડોક સક્સેસ ગયા અને પછી હવે અહીંયા આવ્યા છીએ તો હવે અહીંયા કંઈક નવું કરવાનું છે, એ તમને હું થોડાક ટાઈમમાં હું કહી દઈશ શું કરવાનું છે એ.
બીજી વાત એક એવી પણ હતી કે મારા મમ્મી પપ્પાએ અમારા રિલેટિવને કીધું કે છોકરાઓ પાછા આવવાના છે, તો ઘણા લોકોએ એવું પણ કીધું, ભાઈ તમારા છોકરા હવે પાછા ન આવે, કારણ કે વર્ષોથી લોકોએ જોયું છે કે જે લોકોના છોકરા ફોરેન જતા રહ્યા હોય એ પાછા ના આવે. પણ અમારા મમ્મી પપ્પાને વિશ્વાસ હતો કે ભાઈ અમારા છોકરા આવી જશે, તો અમે લોકો તો આવી ગયા. તમારા ફેમિલી મેમ્બરમાં કોઈ આવી રીતના આવ્યું છે કે નહીં એ મને કોમેન્ટ કરીને કહેજો. અને પ્લીઝ મને એક ખાલી આ મેસેજ આપજો કે મેં જે આ મારી લાઈફનું ડિસિઝન લીધું એ સારું હતું કે ખરાબ, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો. મેં એવા પણ લોકો જોયા છે કે જે અત્યારે પંદર પંદર વર્ષથી ત્યાં લંડનમાં રહે છે અને એ લોકોને પણ આવવું છે પણ નથી આવી શકતા. અને ઘણાની કોમેન્ટ એવી પણ આવી કે હું ભાઈ દસ વર્ષથી ત્યાં છું અને હવે હું પાછો ડિસિઝન લઉં છું કે ઇન્ડિયા જવાનો. તો ઇન્ડિયામાં કાંઈક તો એવું છે એની માટે આ લોકો પાછા આવે છે, કારણ કે બધા માટે તો બધી જગ્યા કમ્ફર્ટેબલ નથી હોતી, એવું મારું માનવું છે. બાકી તમારું જે માનવું હોય એ મને કોમેન્ટ કરીને પ્લીઝ જણાવજો. છેલ્લે હું જ્યારે નીકળ્યો London છોડીને ત્યારે એક ઓફર એવી પણ આપી કે ભાઈ તું અહીંયા રહી જા અને તારે વિઝા પણ થઈ જશે. પણ એ પહેલાં મારી પાસે ઓપ્શન હતા ઘણા બધા કે વિઝા મને કરી દેતા હતા. અને એ પણ એવું નહીં કે પૈસા, ઘણા લોકોને અત્યારે છે ને, તમે લોકો ત્યાં હશો અથવા તો જે જવાના છે એને હું કહી દઉં કે અત્યારે બહુ બધા લોકો પૈસા દઈને વિઝા કરાવે છે, તો એ એમની માટે સારું છે કે ભાઈ ત્યાં એમને લોકોને રહેવું છે તો ભાઈ પૈસા દઈને વિઝા કરાવી લે તો એમને આગળ જતાં પ્રોબ્લેમ ના આવે. તો ઘણા લોકો મને એવું પણ કીધું કે ભાઈ તું ગાંડો કહેવા કે ભાઈ તું તારા વિઝા છોડીને જાશો, લોકો લબડે છે આ વિઝા માટે અને તું તારા વિઝા છોડીને જાશો. તો ભાઈ બધાની લાઈન અલગ અલગ હોય, તો હું એવું કહીશ કે ભાઈ એની માટે તો thank you, તમે મને આટલો બધો સપોર્ટ કર્યો એની માટે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયા લગી જોયું એની માટે thank you. જય શ્રી.